નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અચાનક જ ખેડા પ્રાંત અધિકારીની ઓફિસે જઈ પહોંચતા અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. એક તરફ સમગ્ર રાજ્યમાં મહેસૂલી વિભાગમાં ભારે લોલમ લોલ ચાલતું હોવાની ફરિયાદો સરકારને સમયાંતરે મળી રહી છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે રાજ્યના મુખ્ય સચિવ રાજકુમાર, મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ મનોજકુમાર દાસ અને મુખ્યમંત્રીના ઓએસડી ધીરજ પારેખ પણ જોડાયા હતા. મુખ્યમંત્રી દ્વારા કોઈને જ જાણકારી આપ્યા વગર પ્રાંત અધિકારીની ઓફિસની મુલાકાત લેવાતા સરકાર હવે જમીનોના મામલે સરકારી તિજોરીને નુકસાન પહોંચાડનારાઓની ખેર નહીં રહે એવો સ્પષ્ટ સંદેશો આપવાના મૂડમાં છે. ત્યારે વડોદરામાં પણ માજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા જિલ્લા કલેક્ટર બીજલ શાહને પત્ર લખીને જાણ કરવામાં આવી હતી કે જે ફાઇલો પાસ કરવામાં આવી છે એની તમામ વિગતોની જાણકારી સાત દિવસમાં પૂરી પાડવામાં આવે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આણંદ કલેક્ટર કચેરીની પણ મુલાકાત લેવાવી જોઈએ એવી પ્રબળ માંગ ઉઠી છે, કારણ કે તારાપુર તાલુકામાં સરકારી તિજોરીને ચૂનો ચોપડવાનું કૌભાંડ સુવ્યવસ્થિત ઢબે ચાલી રહ્યું હોવાની ચર્ચાએ વેગ પકડ્યો છે અને બે રોકટોકપણે ચાલી રહેલા આ કૌભાંડમાં કેટલાક ખેડૂતો અને જમીન દલાલોની સક્રિય ભૂમિકા હોવાની પણ લોકચર્ચા ચાલી રહી છે. કલેક્ટર કચેરીમાં ફાઇલો પાસ કરાવવા માટે જમીન દલાલો અને વચેટિયાઓના આંટાફેરાને પ્રતાપે પારદર્શી વહીવટનો છેદ ઉડી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં સક્ષમ અને પ્રામાણિક અધિકારીની છબી ધરાવનાર આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી સરકારી તિજોરીને નુકસાન કરનાર તત્વો કોણ છે એની ઊંડી તપાસ કરે એ પણ ઈચ્છનીય છે. Bureau report, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.